અને સુરતના ઓલપાડમાં આવેલા આરોગ્ય કેન્દ્રની મંત્રી દ્વારા મુલાકાત કરવામાં આવી. મંત્રી મુકેશ પટેલે આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી અને મુલાકાત દરમિયાન કોઈ કર્મચારી ત્યાં હાજર ન રહેતા મંત્રી ગુસ્સે થયા. કર્મચારીઓ હાજર જોવા ન મળતા મંત્રી મુકેશ પટેલ ગુસ્સે થયા. 22 કર્મચારીઓની જગ્યાએ આ જગ્યા પર માત્ર 5 જ કર્મચારીઓ હાજર જણાયા હતા અને ગેરહાજરીને લઈને તેઓ ગુસ્સે થયા. મંત્રી મુકેશ પટેલે લાગતા વળગતા અધિકારીઓને આ બેદરકારી અંગે જાણ પણ કરી છે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ઉદય જાદવ આપણી સાથે જોડાયા છે. ઉદય, ઓલપાડમાં કર્મચારીઓની ગેરહાજરીને લઈને મંત્રી મુકેશ પટેલ ગુસ્સે થયા, શું વધુ વિગતો?
બિલકુલ, રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અને ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય મુકેશ પટેલ આજે ઓલપાડ આરોગ્ય કેન્દ્રની મુલાકાતે પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેઓ ચોંકી ગયા હતા, કારણ કે આરોગ્ય કેન્દ્ર પર કેટલાક કર્મચારીઓ તે જોવા ન મળ્યા હતા. 22 કર્મચારીઓની જગ્યાએ માત્ર જે આ આરોગ્ય કર્મચારી 5 જ હાજર રહ્યા હતા. મુકેશ પટેલે લાગતા વળગતા જે અધિકારીએ તેમને સમગ્ર ઘટનાને લઈને જાણ કરી હતી અને જે અધિકારીએ તેનો ઉઘાડો લીધો હતો. મંત્રી મુકેશ પટેલે સારવાર લઈ રહેલા જે દર્દીઓ છે તેની પણ મુલાકાત લીધી હતી. મહત્વનું છે કે આજે ઓલપાડ તાલુકામાં વિવિધ ખાસ મોટના કાર્યક્રમો હતા, ત્યારે આ કાર્યક્રમ દરમિયાન મુકેશ પટેલે આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી હતી અને ત્યાં પહોંચતા કેટલાક જે કર્મચારીઓ છે તે ગેરહાજર રહ્યા હતા, ત્યારે લાગતા વળગતા અધિકારીએ આ સમગ્ર ઘટનાને લઈને ટકોર પણ કરી હતી. જી.
જી ઉદય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.